હાલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આવી ગયા અહીં વાડી. માંડવી બાંડવી કાઢવાની ને બધું મૂકી દીધું છે અને તરત વાવવાનું પ્લાન મારી દીધો, કારણ કે નગર હેલા વેલા થાવું ને તો પાણી થઈ રહે. એટલે થોડુંક વાવ્યું છે અને પાછું આજે વાવીએ છે. એ આપણે વાવ્યું એ 7 નંબર હતું અને આજ વળી બીજી વેરાયટી વાવી છે, કારણ કે નવા નવા અખતરા કરીએ તો કંઈક જાણવા મળે કે હું કીમાં છે. તો કયું જીરું વાવું, કેટલું વાવું છું એ તમને બતાવું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પેજને ફોલો કરી લેજો, કારણ કે માર્કેટમાં લગભગ આપણે આવડતા નહીં હોય ને એટલા નામના જીરા આવે છે, પણ હકીકત કંઈક અલગ જ હોય છે. જીરા કહેવાના હોય કે આ છે ને આ છે, તો બધા હોય કોથરામાં ભરેલા જ. જે મિત્રો આ છે ને ગુજરાત શિયાળ છે, જે જૂનું કહીએ આપણે. પહેલાં આનું થોડુંક મહત્ત્વ વધારે હતું. હવે ફલાણું ઢીકડું ને પૂછડું 7 નંબર 5 નંબર ને 2 નંબર ને, નકર આપણે કરિયાણાનું જીરું ઓમ આવતું ને એ એક જ વાવતા. અને આ લેબલવાળું જીરું હોય ને એ માની લેવાનું ફાઉન્ડેશનનું જીરું છે, અને આપણે ફાઉન્ડેશન અહીંયા લખેલું હોય. ગુજરાત શિયાળ છે અને જીરું થાય સારું છે, એવું કંઈ નથી. અને આપણે જે વાવ્યું ને 6-7 નંબર, એ 6 વીઘા જેવું વાવ્યું હોય, 5.5-6 વીઘા. અને આ વાવવાનું છે ને એ 5.5-6 વીઘા જેવું જ થાય. આ 4 નંબર છે, ઓલું 7 નંબર હતું. હજી એક બીજી વેરાયટી છે એ વાવવાની છે, પણ ટૂંકમાં અલગ અલગ વેરાયટી વાવી, પણ આમાં હજી બહુ કંઈ વાંધો નથી આવ્યો. અને આમ જોઈને તો જીરું જો આ કોથરાના જીરા જેવું જ છે, આમાં કંઈ હોય નહીં, બરાબર. અને લગભગ હવે 15 તારીખ પછી તમે જીરાનું 11મા મહિનાની 15 તારીખ પછી જીરાનું વાવેતર કરી શકો. આપણે આજ 16 તારીખ થઈ ગઈ છે, હજી એને પાહું ને ઉઘીએ ને તો એકદમ ઠંડી મળી જાય. વહેલું હોય તો ચેતકને આમ તેમ વાવતા, પણ આપણે 2 વર્ષ ચેતક વાવ્યું હતું. થોડુંક વરસાદ વયો જાય ને વહેલી માંડવી પડી જાય કે એવું કંઈ હોય તો આપણે અખતરો કરતા ઉગાવવા માટે. બાકી ઉત્પાદનમાં બધે બધા હરખા જ છે. એના ભાવ છે 2300 રૂપિયા, એના ભાવ છે 1100થી 900 રૂપિયાની અંદર. એટલે ખોટા હે ને અખતરા કરવા નહીં. જે જૂનું છે એ એવા ભાવનું 2100 રૂપિયાનું 2300 રૂપિયાનું 2 કિલો લઈ અને વીઘો ભરવો, એના કરતાં આમાં 2 વીઘા ભરાઈ જાય 2100માં. એટલે એ કરવું ને આપણે બિલકુલ કોઈ જાતની દવા નથી નાખતા, કોઈ જાતનું રાસાયણિક ખાતર નથી નાખતા, ખાલી ઓનલી ફોર જીરું જ વાવવાનું હોય. આમાં અમુક જીરામાં જે પાવડરની પડીકી નીકળે ને થાયરમ અથવા કાર્બેન્ડિઝમની, એ પણ આપણે નથી નાખતા. જો આ સીધે સીધું આમાં વાવી નાખી દીધું હોય, છાંટણીથી વાવ્યું છે, હાથ દાંડવાની છાંટણી છે, 72 ઇંચનો ક્યારો છે.
કારણ કે બધાની અલગ અલગ પ્રક્રિયા હોય, એટલે આપણે કંઈ કરવાનું નથી. હાવ સાદી રીતે વાવી દેવાનું, જે રીતે છાંટીને વાવતા પહેલાં એ રીતે, નહીં ખાતર, નહીં દવા કે નહીં કોઈ જાતનો પટ, જે થવાનું હોય છે એ થઈ જાય. કારણ કે આ વર્ષે થોડી ખાતરની તંગી છે, પણ આપણે તો જો કે વાવતા જ નથી એના હિસાબે. નક્કી ખાતરની હવે શોર્ટેજ છે, કારણ કે ખેડૂતને જ્યાં વાવેતર કરવાના હોય ને ત્યાં ખાતર મળતું જ નથી અને આ વર્ષે પણ નથી મળતું. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.